Panchayat Samachar 24માં આપનું સ્વાગત છે. લીમખેડા અને સિંગવડ ખાતે MGVCL કચેરીમાં સરેરાશ 30 જેટલી ફરિયાદો મળતા એફઆરટીની શરૂઆત કરાઈ. લીમખેડા અને સિંગવડ તાલુકાઓમાં વીજ પુરવઠા સંબંધિત ફરિયાદોની સંખ્યામાં વધારો જોવા મળી રહ્યો છે, જેમાં સરેરાશ 30 જેટલી ફરિયાદો દરરોજ નોંધાઈ રહી છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા 24 કલાક કાર્યરત ફોલ્ટ રેક્ટિફિકેશન ટીમની શરૂઆત કરવામાં આવી છે. આ ટીમ લીમખેડા MGVCL કચેરી ખાતે સ્થપાઈ છે, જે 119 ગામોને લાભ આપશે. ગ્રાહકો હવે ટોલ ફ્રી નંબર 1800 233 2670 અને 19124 પર તેમની ફરિયાદો નોંધાવી શકે છે. એફઆરટી ટીમ તાત્કાલિક કાર્યવાહી કરીને વીજ પુરવઠા સંબંધિત સમસ્યાઓનું નિરાકરણ લાવશે, જે ગ્રાહકોને સતત અને નિરંતર વીજ પુરવઠા સુનિશ્ચિત કરવામાં મદદરૂપ થશે. ઉપરાંત લીમખેડા MGVCL કચેરીના 21,394 ગ્રાહકોના કુલ 2.95 કરોડ રૂપિયા બાકી છે. વીજ બિલ ન ભરનાર ગ્રાહકો સામે કડક કાર્યવાહી કરવા માટે 50 ટીમોનું ગઠન કરવામાં આવ્યું છે. આ પગલાઓથી વીજ પુરવઠાની ગુણવત્તામાં સુધારો થશે અને ગ્રાહકોને વધુ સારી સેવા મળશે. સતત વીજ પુરવઠા અને સમયસર બિલ ચૂકવણી બંને મહત્વપૂર્ણ છે, જે ગ્રાહકો અને કંપની બંનેના હિતમાં છે.
આજ રોજ MGVCL લીમખેડા પેટા વિભાગ કચેરી ખાતે એફઆરટી વ્હીકલ લોન્ચ થયો છે. એટલે એફઆરટી એટલે ફોલ્ટ રેક્ટિફિકેશન ટીમ, જેના માટેની ફરિયાદ આપણે ટોલ ફ્રી નંબર એક નવો ચાલુ કર્યો છે MGVCL દ્વારા. એ નંબર છે 1800 233 2670 અને એક બીજો નંબર છે 19124. આ ફરિયાદ સેન્ટ્રલાઇઝ કમ્પ્લેન સેન્ટર છે. એના પર ફરિયાદ નોંધાવવાથી સદ્દર એફઆરટીની ટીમ ગ્રાહકની ફરિયાદ દૂર કરવા ત્વરિત નિરાકરણ કરવામાં આવશે.
કેટલી રોજની ફરિયાદો મળતી હોય છે આમ?
અંદાજે લીમખેડા અત્યારે ફરિયાદો 30થી 40 વચ્ચે ફરિયાદો આવતી હોય છે. ચોમાસામાં એ ફરિયાદો વધી 100 ઉપર જતી હોય છે.
કેટલા ગામોને આવરી લેશે આ ટીમ?
આ ટીમ અહીંયા લીમખેડા પેટા કચેરી ખાતે 119 ગામો આવે છે. બધી જ ગામોમાં આ ટીમ એની સેવા આપશે.
હાલ કેટલી ટીમો કાર્યરત છે અને આ નવી ઉમેરાથી શું ફાયદો થશે?
અત્યારે MGVCL ખાતે બે ગાડીઓ ઓલરેડી આપેલી છે. સદ્દર નવા વ્હીકલ અને સ્ટાફ સાથે જે વધારાની સુવિધા છે, જેનાથી જે સમય મર્યાદાની અંદર નિકાલ થશે અને વહેલી ગ્રાહકોની ફરિયાદો દૂર થશે.